ચાંગા ગામની સીમમાં મોટા પાયે સરકારી જમીનમાં દબાણ બાબતે કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં આવેલ કાંકરેજ તાલુકાના ચાંગા ગામની સીમમાં મોટા પાયે સરકારી જમીનમાં દબાણ બાબતે કાંકરેજ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ચાંગા ગામના સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા ચાંગા ખાતે આવેલ સરકારી પડતર ગૌચર જમીન પર મોટા માથાભારે તત્વો દ્વારા દબાણ કરતા અનુસૂચિત જાતિના લોકોને પોતાના ગામમાં મફત પ્લોટ અને મકાન બનાવવા માટે કાળજી રાખીને હવે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી અને કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીને આવેદનપત્ર આપી દબાણ દૂર કરવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી પહેલા કાંકરેજ તાલુકાના ચાંગા ગામમાં થયેલ દબાણ દૂર થાય એવી આશા વ્યક્ત કરી હતી. Bureau report Ramjibhai Raikor, crime patrolling news, bureau chief, Banaskantha.
આજ રોજ અમો ગામ ચાંગા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાના અનુજાતિના સમસ્ત મહોલ્લાના લોકો અહીંયા તાલુકા પંચાયત શિવરી ખાતે તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને મળી અને અમારા ગામે જે સરકારશ્રીની વિવિધ હેડની જે જમીનો છે, જે જમીનનો ઉપર ગામના અમુક લોકો દ્વારા દબાણ કરી અને જેની અંદર કાચા મકાનો, પાકા મકાનો, તબેલાઓ તેમજ ઉકરડાઓ અને વાડાઓ બનાવેલા છે, જે દબાણ દૂર કરવા માટે અમો સમસ્ત અનુજાતિના લોકો આજે અહીંયા સાહેબ ટીડીઓ સાહેબને આવેદન કરેલું છે. ખાસ અમારો ઉદ્દેશ્ય એ રહ્યો રહ્યો કે અમારા ગામની અંદર અનુસા અનુજાતિના લોકોની સાથે સાથે અન્ય લોકોને પણ મકાન વિહોણા છે, તો જો જમીન દબાણ દૂર થાય તો અમારી સાથે સાથે ગામના અન્ય લોકોને પણ ઘરનું ઘર બની રહે એવી અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમારી રજૂઆત કરી છે. જય હિન્દ, જય ભીમ.
ચાંગાના ગ્રામજનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે ને આ આવેદનપત્રમાં એમની જે રજૂઆત છે એ મુજબ ગામની જે વસ્તી છે એ વધે છે ને એના અનુસંધાનમાં એમને નવીન ગામતળ માટેની જરૂર છે, તો એ માટે અમે એમને દરખાસ્ત કરવા માટે સમજૂત કર્યા છે. અને એ લોકો તરફથી, ગ્રામ પંચાયત તરફથી જ્યારે ગ્રામ તળ દરખાસ્ત, નવીન ગામતળ માટેની દરખાસ્ત આવશે તો એ મુજબ નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે. આ સિવાય એમની જે રજૂઆત છે એ મુજબ દબાણ બાબતની પણ કેટલીક રજૂઆતો મળી છે, તો એનો નિયમાનુસાર જે રીતે નિકાલ થાય એ માટે અમે એમને જાણકારી આપી છે કે એની અરજી અને એ દબાણો દૂર કરવા માટેની પ્રક્રિયા કઈ રીતે કરી શકાય એમ છે.